આમ જય માતાજી બધાને સ્વાગત છે નવા અમારા એક વ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? મજામાં થઈશો ને મજામાં જ રહેવાનું ને માતાજી તમને બધાને મજામાં રાખે એવી આશા સાથે આપણે વિડીયોને કરી દીધી શરૂઆત અત્યારમાં. અને શિરાવી કાઢવીને જો અત્યારે વાડીએ આવતો રહ્યો છું. અને જે મારી પાછળ જે બાજરી દેખાય છે ને એમાં જ શ્રી ગણેશ કરવાના છે. આપણે તો દાંતરડું લઈ લીધું છે ને એકલા એકલા જ આપણે બાજરીને વાઢવાનું મુહૂર્ત કરી નાખવાનું છે. છોકરા જે બધા મોહળમાં ગયેલા છે એ આવ્યા નથી, આજે આવી જાય છે. કાલ પમદી પછી દાળિયા કરી ને બાજરી બધી આપણે વાઢી નાખવાની છે, કારણ કે વરસાદનો આખર ટાઈમ ભરાઈ ગયો છે. આપણે બાજરી લઈ લેવી ત્યાં વરસાદ આવી જાય એવું થઈ જાય છે. તો વહેલા હેર વરસાદ આવે એ પહેલાં આપણે બાજરી લઈ નાખ્યું એટલે વ્યવસ્થિત રીતે આપણી બાજરી ઘરે પોગી જાય. તો આવું બધું કામ છે. અને આજ એકલા એકલા જ બાજરી આપણે વાઢવાની છે અને મુહૂર્ત કરી દેવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો જો આવી રીતની બાજરી છે આપણી, આવી રીતની પાકી ગઈ છે બધી. તો આજ કરી દેવી અને શ્રી ગણેશ મોડું કર્યા વગરના માતાજીનું નામ લઈ. અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે એક હરિયું અડધું પૂરું કર્યું છે ને પૂરું કરીને પછી જો આંબો છે ને આંબે વિહામો ખાવા માટે આવી ગયો હતો. ને આપણે વિહામો ખાતા ખાતા અડધું હરિયું પૂરું કર્યું છે ને તડકો પણ ભૂકા કાઢે છે. તો અહીંયા સુધી છે એ એટલે સુધી મેં પગાડ્યું છે અને તો એટલું વાઢેલું છે. અને આ ભાગ એટલો ઊભો છે એની પા કે બે ઓંટે કરવીને ક્યારે તે પૂરું થાય છે. આખું હરિયું પૂરું કરવીને તો થોડીક વાર લાગી જાય, એટલે બે ઓંટે કરી નાખ્યું ને એક ભાગ ઓલપાનો ભાગ ને એક ભાગ આ બાજુ, એટલે બે બે એટલે ટૂંકું ટૂંકું ઉકલે. અને તો એક એક હરિયો ને એક હરિયામાં આપણે હાથ હાર છે બાજરીની, એ રીતના આવી રીતના હરિયા છે. અને આપણે એક હરિયો વાઢ્યો છે. અને આજ તો ખાલી છે ને મુહૂર્ત જ કર્યું છે કે ધીમે ધીમે આપણે વાઢવાનું ચાલુ કરી દઈએ. આપણે ગુજરાતી કહેવત છે ને વેતી ગધેડી વીસ ગાવ કાપે, એને એમાં જસ્ટ આજ મુહૂર્ત કર્યું છે. અને કાલ પમદીમાં દાળિયા કરી અને આપણે બાજરી વઢે નાખવાની છે, કારણ કે અમારી આજુબાજુમાં બધાની બાજરી છે એ બધે પૂરી થઈ ગઈ, અમારે એકનો જ ઘેરો ઊભો છે. તો વહેલા હેરાને આપણે પૂરો કરવાનો છે. આ તો આજ ખાલી મુહૂર્ત કર્યું છે, તો એવું છે. અને આ બાજરી છે ને એ એટલી લીલી છે બરોબર. અને તો આ બાજરી મેં વાઢીને બે કલાક થઈને તો બધી સુકાઈ ગઈ જુઓ. અને આ બાજરી જે એટલી લીલી છે, તો આટલો બધો તડકો છે. તો અત્યારે તો વિહામો ખાતા ખાતા એક હરિયું અડધું મેં પૂરું કર્યું છે. તો આપણે જો ચા પાણી મેકી દીધા છે અને પવન ફફડાટી બોલાવે છે, તો પવનમાંથી આપણે ચા મેકી છે.
તો જો ઉકળે છે ચા. હાલો બધા મસ્ત મજાની ચા પીવા માટે. ચા પાણી પીને પછી વયા જઈશું આપણે પાછા બાજરી વાઢવા માટે. તો તો ચા આપણે ઠારી નાખી છે ને બની ગઈ છે કમ્પ્લેન, ઠારી નાખી છે. અને આમાં રાહુલભાઈ જો આવી ગયા છે મામા મહિનો કરીને. ક્યાં રાહુલભાઈ કરે આવ્યા?
આવ્યા છે ઘડીક પહેલા જ આવ્યા.
આવ્યા છો? હે, આપણે એ ચા બનાવતા હતા ને ત્યાં રાહુલભાઈ ત્યાં વાડિયા પગી ગયા છે. ઓલા બધા ઘરે છે એ છે
શિવાલીની ન્યા છે મામા ઘરે.
એવું છે
હા, અમે ત્રણે તાર મારા બા ડિમ્પલ.
છે શિવલી ને માનવ એ બે ન્યા. તો શિવલી ને માનવ બે ન્યા રોકાણા ને આવડે અહીંયા વી આવ્યા છે. સારું હાલો તો ચા ઠરી જાય, ચા પી લેવી. રાહુલભાઈ અત્યારે ચા પાણી પી લીધા છે ને મસ્ત મજાનો પવન ઉડી ગયો છે. હવે તડકે બહુ નહીં લાગે કે પવન અત્યારે ઉડી ગયો છે. સવારમાં ઘડીક જ તડકે લાગે છે. અને મારા મહેમાન તો આવી ગયા છે. ચા પાણી પી લીધા ને પછી આવ્યા. હું રાહુલ ચા તો પી ગયા. એ બોલશે નહીં હો તો મોટો કેવો. ડિમ્પલ બેને હાલ્યા છે. હું વેસો હે બેન? જો એમ જો હે કંઈક વેચતા હોય એવું લાગે. હું લઈને આવ્યો બેન? ગાભા. શું ભાવ છે? હે તો મામા મહિનો કરીને આવડા વી આવ્યા છે અને આપણા બાજરીનું મુહૂર્ત કરી દીધું છે. હવે કાલથી તબતબાટી બાજરીની. બે શબ્દો કઈ બોલશો કોઈ? હે ડિમ્પલ બેન બોલો તો ખરા. તડીકાના જ આવ્યા છે, થાકી ગયા, બેસી ગયા. રામ રામ જય માતાજી. રામ રામ જય માતાજી તો કે
હા, રામ રામ, જય માતાજી.
સીતારામ.
મોઢું એના કપડામાં તો કેટલા એન્ટ્રીમાં છે સેલિબ્રિટી. તો અત્યારે વાગી ગયા છે સાંજના ચાર, સવા ચાર થઈ ગયા છે. અને આપણે તો ચા પાણી પીને અત્યારે પાછા આવતા રહ્યા છે. અને એટલી બાજરી આપણે વાટી છે, એટલે કે ત્રણ હરિયા વાટેલા છે. અને આ બધી જે ઊભી છે. અને હવે આપણે પાછી બાજરી વાઢવાની છે, જેટલું વઢાય એટલું વાટશું અને પછી વયા જઈશું ઘરે. તો આજનું જો બધું કામકાજ આવું હતું બધું. રાહુલને એ બધા વહી આવ્યા છે એના મામાના ઘરેથી. આવીને બધાએ કપડાં ને એવું બધું ધોયું, નાહ્યા ને એવું બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે કાલે પછી નિરાંતે એક તારું બાજરીમાં જ કામ રહે, નકર કાલ પછી કામ કરવા રહી તો પાછી બાજરી વઢાય નહીં. એટલે હું એકલો એકલો જ વાટતો હતો બાજરી, ને ખાલી આજે મુહૂર્ત કર્યો હતો જેટલું વઢાય એટલું. તો આપણે તો એટલું વાઢ નાખ્યું છે, બાકીનું હવે કાલમાં આપણે વાઢવાની છે.
મારા પપ્પા વાટે છે બાજરી.
તો અત્યારે વાગી ગયા છે સાંજના સો વાગી ગયા છે અને આપણે તો વિહામો ખાતા ખાતા ચાર હરિયા આપણે અડધા અડધા વાઢ્યા છે. એક ઓટી એટલે બાજરીમાં બે ઓટી કરી છે, એક ઓલપાન સાઈડમાં ને એક આઈનપાન સાઈડમાં. તો આંબા સુધીની આપણે ઓટી કરેલી છે, એટલે તો અડધા અડધા સુધી ચાર હરિયા અમે વિહામો ખાતા ખાતા વાઢી નાખ્યા છે. બાકીનો કાલ વાટશું. તો અત્યારે તો દિયાથમની તૈયારી થઈ ગઈ છે, તો ઘડીક વાટશું ને પછી વ્યા જઈશું ઘરે. તો આજનું કામકાજ જો આજે એવું રહ્યું છે બધું. રાહુલની બા ને તો બધા આવ્યા હતા, કપડાં ધોવામાં ને એવું બધું કામકાજ હતું, એટલે એ કામ એને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે કાલથી નિરાંતે બાજરી વઢાય અને આપણે એકલા એકલા આજે મુહૂર્ત કરી નાખ્યું હતું, તો એટલું મુહૂર્ત કર્યું છે. તો અત્યારે વાગી ગયા છે સવા આઠ થઈ ગયા છે અને વાડીએથી જો આવતો રહ્યો છું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને અને વાળું તૈયાર છે. હવે સીધું વાળું કરવા બેસવાનું છે, તો વાળું કરવા બેસી જવી. તો અત્યારે ડિમ્પલ ને રાહુલ ને બાન જો બધા વાળું કરવા માટે બેસી ગયા છે ને આપણે પણ વાળું કરવા બેસવાનું છે. હાલો બધા વાળું કરવા માટે. અને વાળુમાં છે જો રોટલા છે, કોબીનું શાક છે, છાશ, દૂધ એવું છે બધું આજ. કા રાહુલભાઈ? હાલો બધા વાળો કરો એમ તો કે રાહુલ?
મારા બધા વાળું કરવા.
હાલો ફટાફટ વાળો કરી લેવી, મોડું કર્યા વગરના. તો આપણે જો વાળો કરવા માટે બેસી ગયા છે. હાલો બધા વાળો કરવા માટે. અને વાળોમાં જો આ રીતનું છે બધું, આગળ કીધું આપણે એમ. અને આજનો દિવસ જો કંઈક આવો રહ્યો હતો અને વિડીયો આપણે છે ને એ પૂરો કરવો છે. તમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ડીશ હતી ને ક્યાં ગઈ?
તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.
અંદર મૂકતા આવ્યા જોઈએ તો. નો.